નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ramol ચોવીસ ન્યૂઝ. તારીખ પાંચમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શિક્ષક દિવસ અને શાંતિનું નોબેલ પ્રાઇઝ વિનર સંત મધર ટેરેસાની સત્તાવીસમી પુણ્યતિથિના રોજ અમદાવાદ શહેરના ભદ્રકોર્ટ પાસે મધર ટેરેસા ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ અને પ્રાર્થનાના કાર્યક્રમનું આયોજન ગુજરાતી કેથોલિક એસોસિએશન કાર્યકર્તાઓ, ફાધરો અને મધર ટેરેસા મંડળના સિસ્ટરો દ્વારા કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમમાં શહેરના દરેક ધર્મના ના લોકો, મહાનુભાવો, સાંસદ શ્રી ઇમરાન ખેડાવાલા, મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી ઇકબાલ શેખએ હાજરી આપી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અહેવાલ કમર અલી સૈયદ, ramol ચોવીસ ન્યૂઝ, અમદાવાદ.
છે ત્યારે નોબલ પારિક વિજેતા જેનું સન્માન થયા હતા એવા સેવાના દેવી, જેને કહીએ સેવાના દેવી છે ભારત દેશના, એ સેવાના દેવી મધર ટેરેસાને આજે એટલા માટે આપણે યાદ કરીએ છીએ કે આજે સમગ્ર દેશના અંદર શાંતિ, સલામતી અને સેવાની ભાવના સાથે આપણો ભારત દેશ જ્યારે આગળ વધી રહ્યો ત્યારે એક એવું વ્યક્તિત્વ કે જેમણે આખું જીવન સમાજ સેવા માટે સમર્પિત કરી દીધું.
ઊભા થઈને આપણે સાંભળીએ જે વચન મધર થેરેસાને પ્રેરણા આપ્યા એવા શબ્દો પ્રભુએ ઉચ્ચાર્યા છે, આપણે સાંભળીએ. સંત માથ્થીનો ગ્રંથ પચીસ પચીસમો અધ્યાય એકત્રીસ થી પિસ્તાલીસ. તે મહિમાભર્યા સિંહાસન પર બિરાજશે ત્યારે બધી પ્રજાઓને તેની સમક્ષ ભેગી કરવામાં આવશે. જેમ ભરવાડ ઘેટાને બકરાથી જુદા પાડે છે તેમ તે લોકોને એકબીજાથી અલગ પાડશે. તે ઘેટાને પોતાના જમણા હાથે અને બકરાને ડાબે હાથે ગોઠવશે. પછી રાજા પોતાના જમણા હાથ તરફના લોકોને કહેશે, આવો, મારા પિતાના આશીર્વાદ તમારા ઉપર ઉતર્યા છે. સૃષ્ટિના પ્રારંભથી તમારા માટે તૈયાર રાખેલું રાજ્ય ભોગવો. કારણ મને ભૂખ લાગી હતી ત્યારે તમે મને ખાવાનું આપ્યું હતું. મને તરસ લાગી હતી ત્યારે તમે મને પાણી પાયું હતું. હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે તમે મને આશરો આપ્યો હતો.